એ તારે ઘેર બંગલા બાગ બગીચા, મારે ઘેર.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં ઘણા બધા મોટા મોટા કલાકારોના વિડીયો રાતોરાત વાયરલ થતા હોય છે અને અત્યારે આપણા ગુજરાતનો ટહુકતો મોરલો એટલે કે કૌશિકભાઈ ભરવાડનો આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે દીકરીનું ગીત ગાઈ રહ્યા છે. ખરેખર મિત્રો, તમે આ ગીત સાંભળશો ને તો તમને પણ રડવું આવી જશે, તમારી આંખમાંથી આંસુ આવી જશે, કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાના જમાનામાં ઘણા બધા કલાકારોના વિડીયો રાતોરાત વાયરલ થઈ જાય છે અને અત્યારે આ કૌશિકભાઈ ભરવાડનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. એ પછી યુટ્યુબ હોય, ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, દરેકે દરેક પ્લેટફોર્મ પર આ વિડીયો ધૂમ મચાવી રહ્યો છે. ખરેખર મિત્રો, તમે એકવાર આ વિડીયો જોઈ લો. જો તમને આ વિડીયો ગમે, કૌશિકભાઈ ભરવાડનો અવાજ ગમે, દીકરીનું ગીત ગમે તો જ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આ ચેનલમાં તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, તમે હવે કૌશિકભાઈ ભરવાડનો આ વિડીયો જોઈ લો, જે હાલ સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી રહ્યો છે, અત્યારે આખા ગુજરાતની અંદર વાયરલ થઈ ગયો છે. તો મિત્રો, તમે કૌશિકભાઈ ભરવાડનું આ ગીત એકવાર સાંભળી લો, ખરેખર મોજ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી નાખજો.
એ તારે ઘેર બંગલા બાગ બગીચા, મારે ઘેર દીકરીના બોલ મીઠા, મારી લાડકી, મારી દીકરી, મારી પાઘડી હો, મારા ઘેર લક્ષ્મી રૂપે જન્મી દીકરી, મારે ઘેર લક્ષ્મી રૂપે જન્મી દીકરી. એ નથી એ સાપનો મારો દીકરી, તુલસી કેરો.
તો મિત્રો, તમે આપણા ગુજરાતનો ટહુકતો મોરલો એવા કૌશિકભાઈ ભરવાડનું આ ગીત સાંભળ્યું, જે જોરદાર ગીત ગાઈ રહ્યા છે દીકરીનું. ખરેખર મિત્રો, તમને આ ગીત ગમ્યું જ હશે. તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આ વિડીયો તમે 5 જણાને શેર કરી નાખો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આ ચેનલમાં તમને રોજ નવા નવા વિડીયો જોવા મળશે. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.